મહાસુદ પૂનમ અને એકસો ચોરાણુંમો સમાધિ મહોત્સવ નિમિત્તે સંતરામ મંદિર ખાતે ભક્તોનું ઘોડાપૂર ઉમટ્યું. નડિયાદ શહેરમાં આવેલ સંતરામ મંદિરનું સત આખા વિશ્વમાં જાણીતું છે, જેમાં ખાસ તો સાકર વર્ષાના પાવન પર્વનું સવિશેષ મહત્વ છે. ત્યારે બુધવારે એકસો ચોરાણુંમાં સમાધિ મહોત્સવ નિમિત્તે વિદેશથી પણ હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ નડિયાદ આવી પહોંચ્યા છે, જેઓ સાકર વર્ષા અને મહાઆરતીમાં ભાગ લેશે. સમાધિ મહોત્સવના દિવસે કરવામાં આવતી સાકર વર્ષાના પ્રસાદને લોકો વર્ષભર સાચવે છે અને તમામ સુપ્રસંગોમાં તેનો ઉપયોગ કરે છે.
સંતરામ મહારાજના એકસો ચોરાણુંમાં સાકર વર્ષાના મહોત્સવ નિમિત્તે આજે સાકર વર્ષાનો જે ઉત્સવનું આયોજન કરવામાં આવેલ છે સંતરામ મંદિર દ્વારા, જેમાં આશરે દોઢ લાખથી બે લાખ દર્શનાર્થીઓ સાંજના છ વાગે સાકર વર્ષાના ઉત્સવનો લાભ લેશે. આટલી જનમેદની ખૂબ સરળતાથી દર્શન કરી શકે, ટ્રાફિક અને લો એન્ડ ઓર્ડરની પરિસ્થિતિ જળવાય તે સારું પોલીસનું આગોતરા આયોજન કરવામાં આવ્યું છે. આ ઉત્સવ દરમિયાન ચારેક દિવસનો મેળો હોય છે અને મંદિર છે એ નડિયાદની મધ્યમાં આવેલું હોય, ટ્રાફિકની અવારનવાર સમસ્યા સર્જાતી હોય છે, જેથી પોલીસ દ્વારા જાહેરનામું બહાર પાડી અને આવતી જતી પબ્લિકને અડચણ ન થાય, સરળતાથી ઉત્સવ ઉજવાઈ શકે તે સારું રોડ બંધ કરી અને વૈકલ્પિક રોડો પણ, વૈકલ્પિક માર્ગ પણ આપવામાં આવ્યા છે. આજ રોજ આણંદ તેમજ અમદાવાદ જિલ્લાથી પણ પોલીસ અમોને ફાળવવામાં આવેલ છે, જેથી તમામ પોલીસ એ બંદોબસ્તની પોલીસ દ્વારા ખૂબ સારી રીતે બંદોબસ્ત થઈ તેનું આગામી આયોજન કરવામાં આવેલ છે.